નમસ્કાર, India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા રીઢા આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરના મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા, મિલકત સંબંધી ગુનાઓ કરતા ઈસમોને તેમજ મિલકત સંબંધી ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચડ્ડી બનિયાન ધારણ કરી રાત્રિના સમયે કરેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા રીઢા આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન ઈશ્વરભાઈ જોરસિંહભાઈ મંડોળ નામક આરોપીને પકડી પાડી તેની વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી છે.